તો આપણે live થયા છીએ અત્યારે.
8:45 વાગી રહ્યા છે.
તો 8:45 વાગી રહ્યા, ઘડિયાળ આગળ છે, ઘડિયાળ આગળ છે 10 મિનિટ.
એમાં તો 8:45 વાગે રાખે.
રાતના 8:45 વાગી રહ્યા છે. મિત્રો બધા થઈ જાય છે શટડાઉન, બધા લાગે સુઈ ગયા છે ગોદરા બોદરા મોટી.
શિયાળો જતો રહ્યો છે એટલે ગોદડા ઉઠી.
તો શું કોઈ આવ્યો લાઈવમાં? લાઈવમાં આવો, લાઈવમાં ફટાફટ મિત્રો, લાઈવમાં આવો. બધા સો ગયા હે લગતા હે, સો ગયા સાલે કમીને.
સો ગયા કે કમીને.
સો ગયા તો કોઈ લાઈવમાં આવતો નહીં. હા, એક ભાઈ, ચલો લાઈવમાં આવી ગયા ભાઈ. તો કોઈ લાઈવમાં જોડાયા છે? ભાઈ લાઈવમાં શું બતાવે છે યાર? ના, તો live સ્ટ્રીમમાં કોમેન્ટનું બંધ છે કેમ? આ શેનું નિશાન થાય? Unlist video, video need to start highlight. બે લોકો લાઈવમાં આવ્યા છે આપણી સાથે, પણ આ કંઈક પ્રોબ્લેમ આવી રહ્યો છે. શું? Welcome to chat, reminder to guide your privacy and to community guideline. કોમેન્ટનું બંધ છે? ના, કોમેન્ટનું ચાલુ છે. પ્રોબ્લેમ ક્યાં આવ્યો? હેલો મિત્રો, કहाँ ગए? ये क्या है? આવું શું થઈ ગયું? હેલો, બે લોકો લાઈનમાં આવ્યા તો એ ખોરી ગયા. ભાગી. લાઈવમાં આવો, લાઈવમાં ફટાફટ. vikram thakor કોઈ અગત્યની વાત કરવી છે મારે.
કેવું છે?
અગત્યની વિક્રમભાઈ ઠાકોર live થયા હતા, અગત્યની વાત કરી હતી. આખું ગુજરાતને હિલોળો ચડાવ્યો. એમ અમારે અગત્યની વાત કરીને આખું હિલોળો ચડાવવું છે યુટ્યુબને, ગુજરાત, બનાસકાંઠા, બધું. બે લોકો લાઈવમાં આવે છે, હમણાં ખૂબ રહી રહ્યા પાછા. તો મિત્રો કોમેન્ટ શું બંધ છે કેમ છે ખબર પડતી નહીં મિત્રો આમાં. હા, તો મિત્રો કોમેન્ટ મારતા રહેજો તમે, કોમેન્ટમાં મારતા રહેજો હંમેશા. અહીંયાથી બ્લોક. હેલો મિત્રો.
પ્રોબ્લેમ આવી રહ્યો છે, કોમેન્ટ બંધ છે. કોમેન્ટ શા કારણથી બંધ છે? ટોપ ચેટિંગ ઓલ મેસેજ. હા, તો હવે કદાચ કોમેન્ટ થશે મિત્રો. તો આપણે અગત્યની તમને વાત કરવાની છે. તમે બધા live માં આવો. ગુજરાતની હિલોળ હળાવું
અગત્યની વાત કરીએ.
અગત્યની વાત કરીએ અમે તમને વિક્રમ ઠાકોરના જેમ અગત્ય live માં થોડો એટલે આપણે અગત્યની વાત કરી નાખીએ.
હમ. live માં જોડાઈ ગયું.
10 લોકો live માં આવી ગયા, બોલો ચાલો. તો આપણે વિક્રમભાઈ ઠાકોરના જેમ અગત્યની વાત કરવી છે ને આખું ગુજરાતની હિલોળો ચડાવવું આખું. તો live માં આવો તમે, તો આપણે આગળ વાત કરીશું. કેટલા લોકો live માં આવે છે? 10 લોકો live માં આવે છે. તો કોમેન્ટ કેમ આવતા નહીં? તુષાર ચાવડા હુઈ ગયા ને નથી ભાઈ ઊંઘ આવતી. તુષાર ચાવડા લખી રહ્યા છે સુઈ જાઓ નહીં,
શું વાત થઈ
સુઈ જાઓ નહીં, સુઈ જાઓ નહીં. તુષાર ચાવડા ક્યાંથી છો મિત્રો?
હોય જવાનું.
ભાઈ તમે કોમેન્ટમાં બતાવો, તમારું લોકેશન બતાવો, તમે ક્યાંથી કોમેન્ટ કરી રહ્યા છો.
ક્યાંના છો?
તુષારભાઈ ચાવડા.
હમ.
તો 6 લોકો live માં છે. તુષારભાઈ કોમેન્ટ મારો, ક્યાંથી છો તમે?
ક્યાંના છો? ગામનું નામ જણાવો.
તમારું ગામનું નામ જણાવો.
10માં 4 ખોવાઈ ગયા.
4 તો ગાયબ થઈ ગયા, 6 લોકો વધ્યા છે. 6 લોકો વધ્યા છે. તે રે 6 આવે ને 6 જતા રહેશે ને કદાચ 4 4 વળી 2 ગાયબ થઈ ગયા હશે, એટલે 2 ગાયબ થઈ ગયા. હોવાન નહીં, હા સોન નહીં નકા 100 એટલે વળી 4 જતા રહી પા.
4 વાગ્યા.
હેલો મિત્રો, તો કેમ આમ કરો મિત્રો? live માં કેમ નીકળી દો? આપણા અગત્યની વાત કરવાની, આપણા અગત્યની વાત કરવાની તમે. તો તુષારભાઈ કોમેન્ટમાં રહેવા લીધી. તુષાર ચાવડા હુઈ જાવ ને હુઈ જઈને હુઈ ગયા લાગે તમે તો. હા તુષારભાઈ તમે હુઈ ગયા લાગે લખીને, આ કોમેન્ટ મારી હુઈ ગયા લાગે તુષારભાઈ. કોમેન્ટ મારો મિત્રો ફટાફટ, ખબર પડે તમે ક્યાંથી છો, ઇન્ડિયાથી છો, પાકિસ્તાનમાંથી છો.
ભારતના છો.
કારણ કે અમારે બે યુટ્યુબર છે એ આપણને પાકિસ્તાનના છે, એમને આપણે live માં જોડાઈએ અમુક ટાઈમ, તો આપણે કોમેન્ટ મારીએ તો આપણે એને નોટિસ કરે છે કે આ ભાઈ ઇન્ડિયાથી આપણને વિક્રમભાઈ કોમેન્ટ મારી રહ્યા છે, vikram thakor 0.7. તો તમે પણ મિત્રો કોમેન્ટ મારો, તમે ક્યાંથી છો તો આપણને ખબર પડે. ઇન્ડિયા બહાર લોકેશન થાય કે ઇન્ડિયા થાય કે બનાસકાંઠા થાય કે ગુજરાત છે, ત્યાં જે ભાભર આજુબાજુ ઘૂસી રહ્યા છે તમે.
કોમેન્ટ મારો. હિરલબેન આહિર સુરત, જય મુરલીધર બેન. હિરલબેન આહિર સુરતથી, તો હિરલબેન સુરતથી જોડાયા છે.
લાઈવમાં જોડાયા છે.
તો હિરલબેન તો ઠેઠ સુરતથી, અહીંયાથી અમારે ગણો તો 500 કિલોમીટર થાય સુરત. ભાભરથી, અમારે ભાભરથી અમારું ગામ લગભગ 9 કિલોમીટર જેવું, અને ભાભરથી સુરત 500 કિલોમીટર થાય. તો હિરલબેન અહીં સુરતથી જોડાયા છે, તો ખૂબ ખૂબ બેનનો પણ આભાર કે આપણી સાથે લાઈવમાં જોડાયા. ચલો, 9 લોકો વધ્યા છે આપણી લાઈવમાં જોડાયા છે. તુષારભાઈ ચાવડા તો કોમેન્ટ મારીને હુઈ ગયા લાગે. હા, હિરલબેન આહિર સુરત, તમારું ગામ કયું છે ભાઈ? તો હિરલબેન, અમારું ગામ તેતરવા, જે ભાભર તાલુકામાં આવેલું છે. ભાભરથી કરીબ 8-9 કિલોમીટર થાય છે. અને સુઈગામ હાઈવે ઉપરથી આપણે આવીએ તો અબાળાથી સિંગલ પટ્ટી ચેમ્બો તરફ આવી છે. લાઈક કરી છે બેન, ઓકે, ખૂબ ખૂબ આભાર બેન તમારો, લાઈક કરી છે તમે. દિનેશભાઈ રાણા, ये क्या लिख रहा है દિનેશભાઈ રાણા? એટલું જ લખેલું છે ખાલી. હિરલબેન આહિર સુરતથી લાઈક કરી છે બેન. હા, તો હિરલબેન, અમે તમને અમારું ગામનું નામ જણાવ્યું કે અમારું ગામ ભાભર તાલુકાના તેતરવા ગામ, ભાભરથી 7 કિલોમીટર 8 કિલોમીટર જેવું થાય.
મારી ચેનલનું નામ હિરલબેન.
મારી ચેનલનું નામ હિરલબેન આહિરના ભજન સુરત એવું નામ છે. તો ઓકે, તો તમે કોમેન્ટમાં તમારી ચેનલનો લિંક મોકલો એટલે અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીશું. હા, કારણ કે તમે અમને સપોર્ટ કરો છો, અમે પણ તમને સપોર્ટ કરીશું. તો અમારી આ ચેનલમાં live અમારું પૂરું થયા પછી તમે આ કોમેન્ટમાં તમારો જે ચેનલની લિંક કોમેન્ટમાં મૂકજો, એટલે અમે એ ચેનલની લિંક ખોલીને તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીશું. અને અવારનવાર ટાઈમ મળતો હોય તો તમારા વીડિયો પણ અમે જોતા રહીશું. મારી ચેનલનું નામ હિરલબેન આહિર ભજન સુરત એવું નામ છે. ઓકે.
યુટ્યુબની ચેનલ.
દિનેશભાઈ રાણા, અમારે ચેનલ નહીં હે. ચેનલ નથી તો તમે કોમેન્ટ તો મારી રહ્યા છો, ચેનલ તો છે જ તમારી પાસે, તમે કામ નથી કરતા અંદર. હિરલબેન સુરત, અહીં સુરત.
2 લાઈકો છે, 7 લોકો લાઈવમાં છે. હિરલબેન અહીં સુરત મૂકી ચિત્ર ઊંઘવાનું, નાઇટ, ગુડ નાઇટ રોજ. તો હિરલબેનની ખાસ એવી કોમેન્ટ આપણે આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર હિરલબેનનો પણ.
ખોઈ ગયા 4 જણા વાગ્યા.
4 વાગ્યાના બજે શટડાઉન થાય ને બધા સુઈ જાય છે ધીરે ધીરે.
ખોઈ.
કેટલા લાઈક હોય? 3 લાઈક હોય, 4 લોકો લાઈવમાં છે. તો લાઈવમાં આવો, લાઈવમાં મિત્રો, લાઈવમાં આવો ફટાફટ. વિક્રમભાઈના કોઈ ગુજરાત આખું હિલોળે ચડાવવું છે. અગત્યની વાત કરી, 6 લોકો લાઈવમાં જોડાય છે.
ભાઈ બધા મિત્રોને
એટલે ભાઈ બધા મિત્રોને નવ નવ ઇમોજી મૂકજો એમ કહો, નવ નવ ઇમોજી મૂકજો એમ કહો. ઓકે, તો હિરલબેન એવું કહી રહ્યા છે કે તમે બધા ભાઈઓ જે લાઈવમાં જોડાયા એ બધા નવ નવ ઇમોજી ચિત્ર એટલે જે ચિત્ર મૂકજો એમ કહે છે મિત્રો કોમેન્ટમાં. તો મિત્રો હિરલબેનની પણ ઈચ્છા છે કે તમે નવ નવ ચિત્ર મૂકો મિત્રો આપણે કોમેન્ટ વાળા. ચલો
મૂકી દેતા.
ચિત્ર મૂકી દો તાર, બોલો એમ હોલે મુકાય છે, ટચ કરવું પડે.
કરવું પડે ને, ટચ કરતા કેટલી વાર લાગે. 3 જણા હોય લાઈન બધા ખોઈ ગયા.
ત્રણ જણા, ત્રણ લાયક ત્રણ નાના.
3 લાઈક ખોઈ ગયા.
હિરલબેન તેનાથી તમને ફાયદો થાય. ઓકે, તેનાથી તમને ફાયદો થાય. હા હા હા, તો મિત્રો અમારા ફાયદાની વાત કરી છે હિરલબેને. તો તમે મિત્રો આપણી પાસે જે આપણે લાઈવમાં તમે મિત્રો નવ નવ ચિત્ર મૂકો મિત્રો, એનાથી ફાયદો થાય હિરલબેન કહી રહ્યા છે. કારણ કે આપણને એટલી બધી માહિતી નથી, પણ આ હિરલબેન એવું કહી રહ્યા છે કે એનાથી ફાયદો થશે. આપણે કેમ ફેસબુકમાં સ્ટાર મોકલીને સપોર્ટ થાય એવી ટાઈપનો એમાં પણ એવું આવતું છે કંઈક. તો મિત્રો ચલો કોમેન્ટમાં નવ નવ ચિત્ર મુકાડો, તમારે જેવી ઈચ્છા જેવા ચિત્ર મૂકવું એવા. ચલો
જો સારું મૂકજો.
ચિત્ર તો સારા આવે, ચિત્ર આવે કે એમાં શું આ બીજું કંઈ ચિત્રમાં કંઈ ખરાબ ચિત્ર ના આવે કંઈ. ચિત્ર બધા સારા જ આવે.
પછી દેવા માણસને વિચારધારા, સારા માણસને વિચાર સારા હોય તો સારા મૂકે, અને એવા માણસોને એવા વિચાર હોય તો એવા મૂકે.
હા,
એવા માણસનો વિચાર પ્રમાણે ચિત્ર આવે.
વાદળા જેવા મેલે.
એ તો વાંદરા જેવો નહીં, એ તો અલગ છે કંઈક.
એ શું દેખાય? વાદળા જેવું મોટું.
એ તો હિરલબેને મૂક્યા છે.
તેનાથી તમને ફાયદો થાય.
ફાયદો. હિરલબેન એના પછી તો આપ કોમેન્ટ આવી ને પાછી વળે હિરલબેનની આ પ્રમાણે. ચલો મિત્રો, તો 5 લોકો લાઈવમાં આવે છે પાછા. લાઈવમાં ફટાફટ મિત્રો. તો મિત્રો આપણને સારો સપોર્ટ. અને મિત્રો આપણે ફેસબુક એક આઈડી છે ગીતા vikram thakor, અમે એમાં comedy video બનાવીએ છીએ બંને. તો એ આઈડીને પણ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ગીતા vikram thakor, તો એને પણ મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો. અને એમાં પણ સારા એવા ફોલોઅર આપણે વધી ગયા છે હમણાં એક મહિનામાં. અને આપણે આ યુટ્યુબની ચેનલ છે સ્પેશિયલ, એટલે આમાં મિત્રો તમને ખાસ કરીને મંદિરોના ઇતિહાસ, કલાકારનો ઘર એવી ટાઈપના બ્લોગ વીડિયો જોવા મળશે. તમે ક્યાં સમાજમાંથી છો ભાઈ? હિરલબેન અહીં સુરત. તમે કયા સમાજમાંથી છો ભાઈ? અમે બેન ઠાકોર સમાજમાંથી છીએ. કારણ કે મારી ચેનલનું નામ પણ vikram thakor 0.7 છે મિત્રો. તમે ક્યાં સમાજ ભાઈ? એવું કહી રહ્યા છે હિરલબેન અહીં સુરત. હિરલબેનને કે અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીશું live પત્યા પછી, અને સર્ચ પણ મારીશું તમારી ચેનલને. સારું સારું ભાઈ, હું આયર છું. ઓકે આયર, હા, thank you. તો હિરલબેન તમારો ખૂબ ખૂબ આભાર. તમારી બાજુ પણ અહીંયા આયરો ઓછા છે, પણ અમારે ભરવાડ અને રબારી સમાજના લોકો વધારે છે અહીંયા. આયર અમારે રાધનપુર બાજુ જોવા મળે. સારું સારું ભાઈ, હું આયર છું. ઓકે, તો ચલો મિત્રો લાઈન હવે પૂરું કરીએ આપણે, કારણ કે 2 લોકો વધ્યા છે અને 10-15 લોકો આવ્યા હતા, પણ બધા સુઈ ગયા લાગે ઊંધી ઊંધી ગોદડો.
ઠંડી પડે રહી.
ક્યાંય ઠંડી પડતી નહીં, આ ઉપર પંખા ભમેરા, શું ઠંડી પડે છે?
તો બધા હોઈ જાય, બે જણા જ હતા લાગે.
live એને કામ હશે કાંઈક એટલે સુઈ ગયા છે બાબા. અમે બધા મળતા આવીએ. ઓકે, અમે બધા મળતા આવીએ. Okay, thank you.
ખૂબ ખૂબ આભાર હિરલબેન તમારો કે ઘણી કોમેન્ટ આપણી ચેનલમાં તમે મારી છે. દિનેશભાઈ રાણા, સોજા બેટા સોજા. તો દિનેશભાઈ રાણા, સોજા બેટા સોજા. આ તો ફિલ્મનો કોમેન્ટ મારી, સોજા બેટા સોજા. આયર, ભરવાડ, મેર, રબારી. હા હા, ઓકે. હા, તો અમારા ગામમાં રબારીઓનો ખાસા ઘરે છે અને ભરવાડના જે બાજુના જ ગામમાં છે અને જે આયર એ રાધનપુર બાજુ જોવા મળે છે ખાસ કરીને વધારે. ભરવાડ પણ છે રાધનપુર બાજુ. એ અમારા અહીંથી 30 કિલોમીટર જેવું થાય રાધનપુર. અમારે ખાસ કરીને રબારી સમાજ વધારે. તો ચલો મિત્રો, live ને કરીએ છીએ આપણે એન્ડ. આપણે બધા એક જ છે ભાઈ. હા હા, એ તો એક જ છે ને હિન્દુ. આ તો બધું હવે જાત ભેદ ને બધા માણસો વાતો કરે ને કે હિન્દુ માત્ર એક જ હોય, એમાં કોઈ ભેદભાવ ના હોય. પણ લોકો બધા એવી ટાઈપનું વર્તન કરતા હોય છે અત્યારે, પણ એવું ના થવું જોઈએ. કારણ કે હિન્દુ માત્ર હિન્દુ જ છે, એમાં પછી બધા નોખા નોખા હવના ભાગલા પાડી દે બધા, એના કાંઈ માત્ર હિન્દુ જ આપણે બધા છીએ. તો ચલો મિત્રો, 4 લોકો લાઈવમાં વધ્યા છે અને 17 મિનિટ ઉપરનું આપણું live થઈ ગયું છે. ખાસી કોમેન્ટો પણ આવી છે લાઈવમાં, 5 લોકો જોડાયા છે. તો મિત્રો, હિરલબેને જેમ વાત કરી એમ તમે ચિત્ર મૂકી શકો છો, ઇમોજી 9 ઇમોજી 10 મૂકો, જે તમારી ઈચ્છા હોય પણ મૂકી શકો છો. સારા મૂકજો મિત્રો ઇમોજી, વાંદરા ના મૂકતા.
મિત્રો ચિત્ર હારો મૂકજો, વાંદરા દેવા ના મળતા.
વાંદરો ના કહેવાય, વાંદરો ના કહેવાય તો ક્યારે વાંદરા. ઓકે મિત્રો, તો હવે આ live ને આપણે કરીએ છીએ એન્ડ. હવે સુઈ જઈએ. કેટલા લોકો લાઈવમાં? 2 લોકો વધ્યા છે ખાલી. 2 લોકો લાઈવમાં છે ખાલી. તો મિત્રો, વોઇસ કેવો આવે છે આપણો કોમેન્ટમાં જણાવજો.
સારો આવશે કે નથી આવતો, કારણ કે આપણે આ વોઇસનું માઇક છે ને મિત્રો અહીંયા લગાવેલું છે, એટલે એ પણ તમને બતાવી દઈએ કે આનો વોઇસનો અવાજ કેવો છે મિત્રો. કોમેન્ટમાં બતાવજો મિત્રો, કારણ કે એમનું તો લાઈવમાં વોઇસ બરાબર નહીં આવતો ડાયરેક્ટ મોબાઈલથી, કારણ કે આપણી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, આઈફોન હોય તો આવી જાય વોઇસ એમને. ચલો તો હવે કોમેન્ટો પણ બંધ થઈ ગઈ છે, લાઈવમાં બે લોકો વચ્યા છે. લાઈવને કરીએ છીએ આપણે એન્ડ. કે નાખશું એન્ડ?
સુઈ જાઓ.
19 મિનિટનો છે, 20 મિનિટ પૂરી કરી નાખીએ એટલે લાઈવનો થઈ જાય ખેલ ખતમ. તો એ એમને પણ હોવા જઈએ અને આપણે પણ સુઈ જઈએ. તો મિત્રો લાઈવમાં જે લોકો જોડાયા એમનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને આપણું આ live તમને પસંદ આવ્યું તો લાઈવને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય શેર કરજો મિત્રો.
સબસ્ક્રાઈબ.
અને આપણે આ ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જૂના તો આપણે ઓલરેડી સબસ્ક્રાઈબર છે જ, પણ નવા લોકો હોય લાઈવમાં જોડાયા હોય તો લાઈક કરજો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમે સપોર્ટ કરશો તો આપણને પણ આગળ વધવામાં સારું રહેશે. રાજુ ઠાકોર મુડાવાડા સરસ દરબારી, મુડાવાડા સરસ દરબારી, મુડાવાડા સરસ દરબારી. તો ખૂબ ખૂબ આભાર તમારો પણ મિત્રો, તમે પણ લાઈવમાં જોડાયા છો મુડાવાડાથી. મુડાવાડા ક્યાં આવ્યું મિત્રો? મુડાવાડા કયો જિલ્લો લાગે, તાલુકો? મુડાવાડા પાડે છે? નહીં પાડે. મુડાવાડા ક્યાં આવ્યું? મુડાવાડા
તો મિત્રો કોમેન્ટમાં જણાવો કે મુંડાવાડા ક્યાં આવી.
મુડાવાડા ક્યાં આવ્યું? પહેલી વાર નામ જ સાંભળ્યું છે મુડાવાડાનું. લાઈવમાં ત્રણ લોકો છે, હવે ત્રણ લાઈકો છે, તો લાઈકો કેમ કરતા નહીં મિત્રો? 15 લોકો આવ્યા હતા અને લાઈવમાંથી જતા રહ્યા, પણ 2-4 મિનિટ રહ્યા છે ખાલી, પણ લાઈક ઓછી કરી, ત્રણ લાઈકો જ આવી માત્ર, ત્રણ લોકો જોઈ રહ્યા છે હાલમાં live. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને મિત્રો.
મુંડાવાડા. હા, તો બે લોકો. તો ઓકે મિત્રો, તો બે લોકો live માં છે, તો આપણે live ને કરીએ છીએ એન્ડ મિત્રો. ગુડ નાઇટ મિત્રો, બાય બાય. કનેક્શન પૂરું.
હા.